અને 18 વર્ષ પછી દુવારું માગું છું એટલે થોડું વ્યવસ્થિત દુવારું બધાય આલજો. 15મી તારીખે ફોર્મ ભરવાનું છે અને મોટી સંખ્યામાં ખેડૂતો તરીકે ફોર્મ ભરવા માટે ટ્રેક્ટરો ભરીને આયોજન થાય તો એક નેશનલ મીડિયા પણ નોંધ લે કે ભાઈ, બનાસકાંઠાના ઉમેદવારને ખેડૂતો ફોર્મ ભરાવવા માટે આવ્યા છે, ટ્રેક્ટરો લઈને આવ્યા છે. અને ડીસાથી કરીને પાલનપુર સુધી લાઈન થાય, ડ્રોનથી કરીને શૂટિંગ લેવું પડે મીડિયાવાળાને કે બીજા જે કંઈ ઓલાને, તો દરેક વિધાનસભાની અંદર 1000 ટ્રેક્ટર ફોર્મ ભરાવા આવે આખા જિલ્લાના, તો 10,000 મતદારો એવા હોય કે વાતાવરણ જોઈને બંડી માથે ચડીને બેઠા હોય કે ભાઈ, જેને કા જીતવું હોય એને કા પડવું છે. એટલે આવું કરવાથી સાત વિધાનસભા 70,000 વોટ એકે દાડે વધી રહ્યો. તો એક દાડો આટલું થોડુંક સહન કરીને બધા ટ્રેક્ટર લઈને ફોર્મ ભરાવા આવે તો એક જ દિવસમાં 70,000 મતદારોનો વધારો થાય. અને થોડોક એક દાડો મારા માટે કરીને તડકો, છાંયો, મુશ્કેલી આ સહન કરીને પણ બે ટ્રેક્ટર થાય, મેં ગાદલા નાખ દઉં, મેં છાંયો કર દઉં, પણ પાલનપુરથી આવે એટલાને આમ વ્યવસ્થિત એક ખેડૂત તરીકે પાઘડીયું બાંધીને બધાય જવાનિયા હોય તો ફેટો બાંધીને આવતો હોય તો લોકસેના પર્વની ઉજવણી છે. આ લોકસેના પર્વની ઉજવણી હોય એટલે ધામધૂમથી મજા એને આપણે મનાવવાની હોય. અને ખૂબ મોટી સંખ્યામાં તમે આ બધા ત્યાં પાલનપુર મુકામે પધારજો અને તમામ સમાજ સાથે હળીમળીને ભાઈચારાની ભાવનાથી રહી અને સારામાં સારું મતદાન, ઊંચામાં ઊંચું મતદાન થાય એ સ્થિતિનું આપ નિર્માણ કરી આશીર્વાદ આપજો. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.